બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈ મલુપુર થરાદ ખાતે આજરોજ રોજગાર ભરતી મેળો યોજાયો હતો જેમાં સાંસદ પરબતભાઈ પટેલના વૃદ્ધ હસ્તે નોકરી મેળવનાર તાલીમાર્થીઓને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગને જિલ્લા રોજગાર કચેરી પાલનપુરના ઉપક્રમે મલુપુર થરાદ ખાતે યોજાયેલ રોજગાર ભરતી મેળામાં અઢાર જેટલી નોકરીદાતા કંપનીઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા જેમના દ્વારા રોજગાર વારસો ઉમેદવારોના ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા જેમાં વિવિધ ટ્રેડના પાંચસો પચાસ કરતાં વધુ તાલીમાર્થીઓએ ભાગ લીધો હતો ઇન્ટરવ્યૂના અંતે પસંદગી પામનાર તાલીમાર્થીઓની નિમણૂક પત્ર તેમજ મુખ્યમંત્રી એમ્પ્રેન્ટિસ યોજનાના લાભાર્થીઓને પસંદગી પત્ર અને પીએમ વિશ્વકર્મા યોજનાના તાલીમાર્થીઓને તાલીમ પત્રો એનાયત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે સાંસદ પર્વતભાઈ પટેલે યુવાનોને નોકરીની શુભકામનાઓ પાઠવતા કહ્યું હતું કે જીવનમાં ક્યારેય નાસીપાસ ન થતા લઘુતા ગ્રંથિથી પીડાતા નહીં અને જેમાં રસ રુચિ હોય એ ધંધો નોકરી અપનાવજો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં બનાસકાંઠા જિલ્લામાં ખેતી રોજગાર ઉદ્યોગ શિક્ષણ એમ તમામ ક્ષેત્રોમાં વિકાસ થયો છે જિલ્લામાં પાંચ વર્ષના સમયગાળામાં એકસો ચોરાણું રોજગાર મેળાઓ દ્વારા પચીસ હજાર પાંચસો ત્રેવીસને રોજગારી મળી છે આપણો જિલ્લો કૃષિ અને પશુપાલન આધારિત છે ત્યારે યુવાનોને ફક્ત નોકરી આધારિત ન રહેતા સાંસદે ખેતીમાં ઉદ્યોગ સાહસિકતાના સમન્વય થકી પ્રગતિ કરવા અને આગળ વધવા શુભેચ્છાઓ આપી હતી આ પ્રસંગે પ્રાંત અધિકારી ટી કે જાની રોજગાર અધિકારી વી પાંડોર એચ એસ ઘડવી પાલમપુર આઈટીઆઈના પ્રિન્સિપાલ એમ એન પટેલ થરાદ આઈટીઆઈના પ્રિન્સિપાલ પરિમ પટેલ અજયભાઈ ઓઝા રફસીભાઈ પટેલ અમજીભા ચૌહાણ હેમજીભાઈ પટેલ મદનલાલ પટેલ સહિતના અધિકારીઓ કર્મચારીઓ તેમજ ટાટા સુઝુકી અને હોન્ડા મોટર્સ સહિતની અઢાર જેટલી કંપનીઓના પ્રતિનિધિ થરાદ અને મોટી સંખ્યામાં રોજગાર વાર ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા બનાસકાંઠા જિલ્લા રોજગાર કચેરી દ્વારા વર્ષ બે હજાર બાવીસ દરમિયાન પાંચ હજાર અઠ્ઠાવન યુવાનોને બે હજાર ચોવીસ દરમિયાન પાંચ હજાર ત્રણસો છેતાલીસ યુવાનોને ખાનગી ક્ષેત્રમાં રોજગારી પૂરી પાડવામાં આવી છે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન કુલ પિસ્તાલીસ ભરતી મેળા અને બે હજાર ચોવીસ દરમિયાન કુલ ભરતી મેળા કરવામાં આવ્યા છે જેમાં બસો છ નોકરીદાતાઓ દ્વારા દસ હજાર ચારસો ચાર ઉમેદવારોની પસંદગી કરવામાં આવી છે ફેબ્રુઆરી બે હજાર ચોવીસની સ્થિતિએ નવ હજાર પાંચસો નવ ઉમેદવારોની નામ નોંધણી થયું છે હાજાજી રાજપૂત બનાસકાંઠા આજે ધરાદ ખાતે ધરાદ આઈટીઆઈમાં શ્રમ અને રોજગારી વિભાગ કૌશલ્ય વર્ધનના માધ્યમથી આઈટીઆઈ ધરાદ ખાતે અમારા જિલ્લાના ફ્રી અને રોજગાર કચેરીના માધ્યમથી જ્યારે દીકરા અને દીકરીઓ માટેનો રોજગાર ભરતી કરવામાં આ બનાસકાંઠા સમગ્ર રાજ્યમાંથી અઢાર કંપનીઓ આવી એ કંપનીને જે મિત્રોની જે તે ક્ષેત્રની જરૂર હશે એની મિત્રો પસંદગી કરશે ઇન્ટરવ્યુની પ્રક્રિયા હવે તરફ કેટલા એનો આંકડો આપી કાશે પછી મોટા મિત્રો જ્યારે સમગ્ર દેશમાં નરેન્દ્રભાઈના આવ્યા પછી જે રોજગાર ભરતીવાળા પ્રાઇવેટમાં ચાલુ કર્યા એના માધ્યમથી છેલ્લા પાંચ વર્ષમાં પંદર લાખ કરતાં વધારે લોકોને રોજગારી આપી છે બનાસકાંઠા જિલ્લામાં એકસો ચોરાણું ભરતી મેળા કરીને પચીસ હજાર કરતાં વધારે લોકોને રોજગારી મિત્રો આપવામાં આવેલું હતું અને આજનો જ્યારે ભરતી મેળો છે ત્યારે આ મિત્રો કામ એવું છે કે મારી કંપનીઓને પણ ક્યાંય આની જરૂરિયાતવાળા ગોતવાના જવું પડે એક જ જગ્યાએ મળે રોજગાર મેળવવાવાળાને પણ ક્યાંય દોડવું ન પડે કે ક્યાં જગ્યા છે એની ખબર જોઈએ એ વધવું જ હોય ત્યારે કૌશલ્યવર્ધન કેન્દ્રો તો મિત્રો આઈટીઆઈ વગર પણ સમગ્ર રાજ્યની બધા જ તાલુકામાં આપણા નવા તાલુકા બનાસકાંઠામાં ગામ અને લાકડી બને અત્યાર પણ મિત્રો આઈટીઆઈ શરૂ થઈ ગયું આ બધું જ જ્યારે થયું છે ત્યારે વ્યવસાયલક્ષી શિક્ષણનું પ્રમાણ પણ વધ્યું દીકરા દીકરીઓને પૂરતી રોજ તો ગૌર સેવા પસંદગી મંડળના માધ્યમથી વર્ગ ત્રણ સુધીની ભરતી કોઈ પણ જાતની ઇન્ટરવ્યૂ લેખિત પરીક્ષાના આધારે થાય છે એમાં ઘણા દીકરા દીકરીઓ આવે પણ આ રોજગાર ભરતી જે રીતે રાખ્યું આમ તો આપણા વિસ્તારના થરાજ વિસ્તારના લોક્રાણીના ધારાસભ્ય બરાટ ડેરીના દરમિયાન ને ગુજરાત જિલ્લાના અધ્યક્ષ સ્થાદનશ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ હતો અનિવાર્ય કારણોસર શંકરભાઈને બીજા કાર્યક્રમો જવાનું હોવાથી આવી શક્યા નથી બધા રોજગાર વર્ષ મિત્રોને કંપનીઓને શુભેચ્છાઓને ધન્યવાદ આપ્યા છે હું પણ મિત્રો આ તમે બધા જ્યારે અહીં જોતા હોય તમારા માધ્યમથી બધા મિત્રોને ખૂબ શુભેચ્છાઓ આપું છું કંપનીઓને પડખાવું કવિત્રો કે મિત્રો અમારા દીકરા દીકરીઓને ન્યાય આપીને જે જરૂરિયાત છે અમને લેજો કે જેથી કરીને અમે અહીં રોજગારી ખેર આંગણે મળે છે એવું પણ સાબિત થાય તમારો બધોનો આભાર કે તમે આટલી મોટી સંખ્યામાં રહ્યા છો સરકારની ઘણી યોજનાઓ એ યોજનાઓનો લાભ પણ લોકોને મારા પત્રકારત્વ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી થાય છે ત્યારે તમને પણ શુભેચ્છાઓ આભાર